ગિરનારના રસ્તા પર જઈએ એટલે આ બધું ટ્રાફિક વધારે છે થોડોક, કારણ કે પરિક્રમા બંધ છે એટલા માટે ટ્રાફિક તો અહીંયા વધારે થવાનો જ છે. અમે જો આ બાજુ જંગલ બાજુ આવ્યા હતા, આ બાજુ જો આ બાજુ વાંદરા જુઓ તમે. નમસ્કાર મિત્રો, welcome છે આજના આપણા નવા બ્લોગની અંદર. આજે આપણે જઈ રહ્યા છીએ જૂનાગઢ લીલી પરિક્રમામાં. લીલી પરિક્રમા તો બંધ છે, પણ અમે જઈ રહ્યા છીએ ભવનાથમાં રખડવા માટે, જૂનાગઢ ફરવા માટે સ્પેશિયલ. તો બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આપણા આગળ. આપણે પહોંચ્યા છીએ અત્યારે જેતલસરની અંદર. અહીંયા એક ક્રોસિંગ છે, સામેથી ગાડી આવતી હોય એટલા માટે. જો સામેથી જો ગાડી આવે ને, એ ગાડી માટે ક્રોસિંગ માટે અહીંયા ગાડી ઊભી રહી છે. બ્લોગમાં બન્યા રહેજો તમે. જુનાગઢનું ટ્રાફિક તો તમે જુઓ કે એવું ટ્રાફિક છે જુનાગઢની અંદર. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભવનાથની અંદર. હવે અહીંથી અહીં સુધી રિક્ષામાં આવે, અહીંથી વાલીને જવાનું, કારણ કે રિક્ષા રિક્ષા બધું જવાનું બંધ છે એટલા માટે. જો ભવનાથની અંદર એટલો બધો કઈ ટ્રાફિક છે નહીં અત્યારે. તમે જુઓ રસ્તા હાવ ખાલી છે, એટલે પબ્લિક છે પણ થોડું થોડું છે એમ. હા ભાઈ છે ને ફ્રીમાં શરબત આપે છે બધાને પ્રસાદની. ગિરનારનો નજારો કેવો છે? હું છું અત્યારે ગોરખનાથ આશ્રમની અંદર. જો ગિરનારના રસ્તા પર જઈએ એટલે આ બધું ટ્રાફિક વધારે છે થોડોક, કારણ કે પરિક્રમા બંધ છે એટલા માટે ટ્રાફિક તો અહીંયા વધારે થવાનો જ છે. ગિરનારની સીડી તમને બતાવો, ચાલો ટ્રાફિક કેટલો જો. આ વિડીયો છે ને આપણા ટ્રાયપોડમાંથી શૂટ થાય છે, કેવું આવે છે કહેજો. જો અમે જો આ બાજુ જંગલ બાજુ આવ્યા હતા, આ બાજુ જો આ બાજુ વાંદરા જુઓ તમે. આ બાજુ માણસો છે જંગલમાં હાલવા વાળા ઘણા જો.
વાંદરા બચ્ચું જો અહીં જો ઝીણકું એવું જો આખું જંગલ જ છે. આ ડુંગરો કેવો મસ્ત દેખાય જો, જંગલ છે ને એમાં વાંદરા ઘણા બધા છે. આ બાજુ એક મસ્તીનું ડેમ જાય છે, તમને બતાવું હમણાં. જો મસ્ત મજાનું છે ને ડેમ છે, હું તમને બતાવું. પાણી જાય છે મસ્તીનું, તમને બતાવું. જો આ બધા છોકરા બધા જો નાય છે. જો તો ને બાકી જોરદાર, કાંઈ ઘટે નહીં એવું. આમ ઉપરથી જંગલમાં પાણી આવે જો આપણું. હાલવાનો રસ્તો કેવો જો, નદી છે જો આમ. હવે પાણી માલે તો શું પાણી દેવાનું પગ દેવાની જરૂર? પાણી માલે છે તો શું પાણી પગ દેવાની જરૂર? હમ ગિરનારની લીલી પરિક્રમા તો બંધ છે, પણ ટ્રાફિક એટલો છે ને તમે વાત પૂછોમાં, બહુ એટલે બહુ ટ્રાફિક છે. વાં જો આમ ડુંગરાનો નજારો કેવો લાગે છે, ગિરનારનો નજારો કેવો છે.
ઉમેશભાઈ જો અમારે આશ્રમની અંદર બેઠા છે. કેવો આશ્રમ છે?
લાલગીરી.
લાલગીરી આશ્રમની અંદર બેઠા છે. જાઓ, બધા માણસો અત્યારે બેઠા છે બધા. જો અમે જો બપોરે છે ને અહીંયા આરામ કરતા હતા. આપણે આ લાલગીરી બાપુનો આશ્રમ છે, અમે બપોરે છે ત્યાં આરામ કરતા હતા. અડધી પોણી કલાક જેવો આરામ કર્યો અહીં. જો આ આશ્રમ કેવડો મોટો જો. બપોરે છે ને ત્રણે ત્રણ ચારે જણા છે ને બપોરે આરામ કરતા હતા. અને આશ્રમ સારો છે. અને આમ તમે જોવો ને આપણે શિવરાત્રી આવે ને ત્યારે છે ને બહુ એટલે બહુ ટ્રાફિક, એટલે ફૂલ એટલે ફૂલ ભર્યું હોય આશ્રમ. અત્યારે તો કાંઈ ટ્રાફિક એટલું તો છે નહીં. તમે જુઓ, પાછું છે ને વરસાદ જેવો વાતાવરણ થઈ ગયો છે અને આપણે હવે જઈએ ઘર સાઈડ. ખાસ સંજયભાઈ જવું ને ઘરે, કારણ કે હવે વરસાદ જેવો ટાણો થઈ ગયો છે. તો આમ ગિરનારનો નજારો જો તમને છે ને ગિરનારના નજારા જ દેખાડવાના છે. અમે જ્યારે એને જૂનાગઢ રખડી લીધું, ભવનાથ ટૂંકમાં રખડી લીધું અને હવે પાછા એને ઘર સાઈડ જઈએ છીએ. હવે ટ્રેનનો ટાઈમ છે મારો ચાર ને પાંત્રીસનો. હવે ટ્રેનમાં પાછું ઘરે જવાનું છે. ઘણું આજે રખડા, લીલી પરિક્રમા તો નહોતી પણ ભવનાથમાં રખડીને અમે પાછા વહી આવ્યા. આપણે ટિકિટ લેવાઈ ગઈ છે, અહીંથી આપણે ટ્રેનની રાહ જોવાની છે. ટ્રાફિક જો કેટલો બધો. જૂનાગઢ રેલવે સ્ટેશનનું તમે ટ્રાફિક જુઓ ખાલી, આમ તો કેવડું ટ્રાફિક છે જો. આ બધા હે ને આપણે ભાવનગર જવાળી ટ્રેનમાં બધા બે વાળા છે. કેવડું ટ્રાફિક છે તમે જુઓ ખાલી, આખું સ્ટેશન ભર્યું છે. જો ટ્રેન આવી ગઈ છે, હવે આપણે આ બાજુથી ચડવાનું છે. કેવડું ટ્રાફિક છે. તો ફાઇનલી આપણે આપણા ઘરે આવી ગયા છીએ. તો વ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે આગળના નવા વ્લોગની સાથે.